આ મારા દીકરાને આવી રીતે માર્યો છે. આ SOS hostel છે, આ વિપુલ સાહેબ છે, આ જીતુભાઈ છે અને આ હાલો ભાઈ છોકરાઓ આ બાજુ આવી જાઓ. હલો,
એની રીતે બિચારા માફી માગે છે એને.
મારા દીકરાઓને માફી એટલે હું પટ્ટા મારીને આને આવો બનાવી દઉં.
એને આ કે ના વાલી કે બિચારા ના પાડે
હાલો, આ બે છોકરા છે, એવા 8 જણા છે. આ છોકરો છે એક, બીજો ક્યાં ગયો? આ છે. આ બધાએ થઈ અને મારા છોકરાની હાલત ખરાબ કરી છે.
છે.
આ જો, આની હાલત બહુ ખરાબ કરી નાખી છે. ઊંચું કર. અને આવી રીતે ઢોર માર મારવામાં આવ્યો છે. મેનેજમેન્ટે જરાય ધ્યાન નથી દીધું. જો મેનેજમેન્ટે ધ્યાન દીધું હોત તો અત્યારે આ પ્રશ્ન બનત નહીં. આ SOS સંકુલ છે અને આ સંકુલની અંદર હવે તમારા બાળકને મૂકતા પહેલાં વિચાર કરજો કે કેવી આ શું પ્રવૃત્તિ થાય છે. બટા, તને શું થયું તું?
મને માર્યો તો.
કેટલા જણા હતા?
આઠ જણા.
8 જણા. નામ બોલ બધાના.
રાઠોડ પ્રિન્સ, નકુમ તીર્થરાજ, સેલડિયા પૂર્વ, સાકરિયા આશીષ, પછી કડીવાર નઈમ, ભોરણિયા રેહાન.
ના. કેવી રીતે માર્યો તો?
પહેલાં રૂમમાં બોલાવ્યો, દરવાજો બંધ કર્યો અને પછી બધાએ ભેગા થઈને પટ્ટેને હાથે મારવા માંડ્યા.
પટ્ટા માર્યા હતા?
હા.
Dharmeshbhai Patel, SOS school, Rajkot. અમારી સ્કૂલમાં ખંભાળા બ્રાન્ચમાં હોસ્ટેલમાં વિદ્યાર્થીઓ અંદરો અંદર આમ બધા મિત્રો હતા, પણ 2 દિવસ પહેલાં અંદરો અંદર માથાકૂટ થઈ હશે. એમાં એક વિદ્યાર્થી વાળા જયમીન, એને બીજા 6-7 છોકરાઓ એકસંપ થઈને રૂમમાં મારઝૂડ કરી. પછી અમે વાલીને બોલાવ્યા અને જયમીનના પપ્પા પ્રવીણભાઈ, એનો આગ્રહ હતો કે બધા વાલી અને વિદ્યાર્થીઓ માફી માગે તો આપણે વિદ્યાર્થીઓની કારકિર્દી ન બગડે, એટલે કાંઈ કરવું નથી, સમાધાન કરી લઈ. સમાધાન માટે બોલાવેલા અમે અને સ્કૂલે જે વિદ્યાર્થીઓ મારવામાં હતા એને રસ્ટિગેટ કર્યા, એની પાસેથી માફીપત્ર લખાવી લીધું. વાલીઓને પણ કડક સૂચના આપી અને હજી શિક્ષાત્મક પગલાં સ્કૂલ લેશે. અને સ્કૂલ, હોસ્ટેલ સંચાલક, બધો સ્ટાફ જયમીન વાળા અને પ્રવીણભાઈની સાથે જ છે. અમને એના પ્રત્યે ખૂબ લાગણી છે. જયમીન ડાયો અને હોશિયાર છોકરો હતો છે જ, એટલે અમે હજી આગ્રહપૂર્વક વિચારીએ છીએ, એને કહીએ છીએ કે ભલે હજી પરીક્ષા છે તો તમે અહીંયા હોસ્ટેલમાં મૂકી જાઓ, અમે પૂરેપૂરી કેર કરશું. સ્કૂલ, શાળા, હોસ્ટેલ તમારી સાથે જ છે. પ્રવીણભાઈને કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. હોસ્ટેલમાં 400-500 વિદ્યાર્થી હોય છે. અત્યારે તો રજા છે એટલે 60-70 છોકરાઓ હતા. ભવિષ્યમાં આવી ઘટના ન બને. આમ તો અમે લોબીમાં તો સીસીટીવી હોય જ છે, રૂમમાં તો રાખવાની મનાઈ હોય અને એક એક માળે બબે રેક્ટર પણ હોય છે. હવે થોડું રેક્ટર વધારી દેશું અને રાત્રિ દરમિયાન પણ આંટાફેરો કરતા રહીએ અને વધુ જાગૃત રહીએ, વિદ્યાર્થીઓને સલાહ સૂચન વધારે કરતા રહી અને થોડું વધુ સ્ટ્રિક્ટ બનાવીશું, આવા પ્રયત્નો કરીશું.